માઇકનું રિસીવર જડી ગયું છે ને આજે અત્યારે શૂટ માઇકમાં જ થાય છે. આવડું કમથું રિસીવર ખોવાઈ ગયું હતું આપણે. નીંદ્યું એની પાસે જો બાકી હતું તો એ બધું નીંદાઈ ગયું. અને અત્યારે જો આમાંથી તુર તુર ચોખ્ખી કરવી છે કે જો શીંગું આવી ગયું મસ્તીની વીણી વીણી. આપણે આ તો નીંદાઈ ગયું છે ને વલામાં આપણે તુવેર ચોખ્ખી કરતા પિક્ચર બિક્ચરના કટકા જોઈ ફેસબુકમાં બસ આનંદ માણવી છે. ઝીણી ઝીણી ઝેર ચાલુ થઈ ગઈ છે. આજ ખરાડી દે એવું લાગતું નથી તો સારું, આપણા સો પડી જાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી મહાદેવને. અત્યારે તો આપણે આવી ગયા છીએ તળાવે. આજ આપણે માઇકનું રિસીવર જડી ગયું છે ને આજે અત્યારે શૂટ માઇકમાં જ થાય છે. એ અત્યારે તો દી ઉગી ગયો છે, એ મસ્ત મજાનું વાતાવરણ છે. ને કાલ ભાઈ વરસાદ નહોતો આવ્યો ને કાલ આપણે કામ ચાલુ હતું સોળે નીંદવાનું, જે ખડ બાકી હતું લેવાનું એ લેતા હતા ને આજે એ જ કરવાનું છે. અને જો વાડીનો નજારો, વાતાવરણ આજે આમ વાદળછાયું છે પણ વરસાદ આવ્યો આવે એવું લાગતું નથી. હવે થોડાક છાંટા આવ્યા હતા, એમ તો કાલે ખરોડું જ નાનું એવું આવ્યું હતું પણ કાંઈ બા વાંધો આવે એવું હતું નહીં. હમણાં થોડાક દી ખરાડ દઈ દે તો મજા આવી જાય, તો બધાની નીંદણા નીકળી જાય. ને આપણે કાલ આપણે વિડીયોનું બ્રેક રાખ્યું હતું, કાલ બ્લોગ જ નહોતો બનાવ્યો કેમ કે માઇકનું રિસીવર હતું નહીં તો બ્લોગ બનાવવાની ઈચ્છા નહોતી થતી. તો કાલનો દિવસ બંધ રાખ્યું હતું ને આજ ગોત્યું એટલે જડાઈ ગયું કે આડાવડું મેકાઈ ગયું હોય, બીજું તો કાંઈ માં ન હોય. તો જો અત્યારે ચાલુ કરી દીધું માઇકમાં ને હવેથી પાછું માઇકમાં શોર્ટ ચાલુ થઈ જશે. પાછો રાબેતા મુજબ જેવો અવાજ આવતો એવો જ આવવા મળશે. ને આ બધું જો મોરલા બહુ છે, આ બધું મોરલા બોલતા જ હોય. મસ્ત મજાનું લીલું થમ થવા મળ્યું છે. જો હજી તો પચીસ ટકા જ થયું છે, વધારે થાય પછી આટા મારશું એમાં. ને આજે આપણે સોળી નીંદવાની છે તો ફટાફટ નીકળવી ઘરે અને માંડવી સોળી નીંદવા. તો ખબર ને આપણે માઇકનું રિસીવર કહેતા હતા ને, જો આ રહ્યું આવડું જ જાય.
આવડું કમથું રિસીવર ખોવાઈ ગયું હતું આપણે, તો આવડું કેવડું જડે નહીં જટ. આ જો અંગૂઠા જેવડું જ છે, અંગૂઠાથી ને નાનું છે. તો એવડું કમથું ખોવાઈ ગયું હતું, તો ફાઇનલી આજ જડાઈ ગયું છે. આમ તો સાંજે જડાઈ ગયું હતું, પછી કાંઈ સાંજે શૂટ નહોતું કર્યું, કીધું હવે સીધું સવારે શૂટ કરશું. તો હેલો ફેમિલી, બપોર પછી જો પાછા નીંદવા આવી ગયા છીએ. બપોર પહેલાં જો આ એટલું નીંદ્યું, એની પર જો બાકી હતું તો એ બધું નીંદાઈ ગયું. અને અત્યારે જો આમાંથી તુર તુર ચોખ્ખી કરવી છે, કેમ કે એમાં તુર સોંપેલી છે, તુર દેખાતી નથી, દટાઈ ગઈ છે. તો ફરતું ફરતું ખડ લઈ લઈ ખાલું કરી વળવી, એટલે તુર મૂંઝાય ન જાય, મૂંઝાઈને મરી ન જાય, નકર પાછી મરી જાય. ક્યાંક ક્યાંક મરી ગઈ તો મરી ગઈ ના, જો પાછી સોંપવાની તૈયાર કરી છે. ને આપણે એક બીજા મોબાઈલમાં ફોન આવ્યો છે, એટલે કંઈક ફટાફટ ઉપાડ લેવી. તો ફોનમાં વાત કરીને પાછા આપણે આવી ગયા. અને જો અત્યારે વાદળા તમે જો, વાદળા ગયા જ નથી, થોડો થોડો મીઠો મીઠો તડકો કાઢ્યો હતો ઘડીક. ને અત્યારે જો આખું બધું વાતાવરણ ઢક છે. આ બધું આવું છે કે જો આવા ખાલા છે આ જો. ને આ બધું અત્યારે ઉખેડ્યા છે પાછા, પાછી એકાદી સાંઠ મારે અત્યારમાં. અને આ બધું જો પવન સકા મીડ્યા પાવર ખેંચવા, મોટા મોટા પંખા છે એ અમારા, પવન સારો આવે ને મોટા મેક્યા છે. તો હાલો હવે નીંદવા મળવી, તુર ચોખ્ખી કરી વાળવી પછી સોંપી દેવી. તો ફેમિલી પડ ગઈ હાંજ અને અત્યારે જો ગાઉ દોઈ લીધી અને નીણ બીણ નાખી દીધી. અત્યારે થઈ ગયા નવરા. અને અત્યારે જો મસ્ત મજાના વાતાવરણનો આનંદ માણવી, મસ્ત મજાના ચકલા બોલે છે અને કોયલું બોલે છે. તો જો વાતાવરણ આજે આજે સાફ જ રહ્યું, આજે વરસાદ જેવું કાંઈ હતું નહીં. ને આપણે હરગવો જો શીંગું આવી ગયું મસ્તીની વીણી વીણી. આપણે આ તો નીંદાઈ ગયું છે. ને વેલામાં આપણે તુવેર ચોખ્ખી કરતા, કેમ કે એમાં સોંપી છે તુવેર ને એમાં ખડ તો ખબર જ છે તમને જામી ગયું છે. તો એ ખડમાંથી તુવેર બારી કાઢતા ફરતું ફરતું ખાલું કરી નાખવી. હવે સોળે ઉંબાળ્યા સિવાય તો નીંદવાનું મેળ નહીં આવે. કે કાલે ચાલુ કરી દેવું નીંદવાનું, બે તો કાંઈ મેળ નહીં આવે. અત્યારનું વાતાવરણ તો મસ્ત મજાનું છે.
ને આજ આખો દિવસ દી તો દેખાણું જ નથી. જો અહીં બેઠા છીએ પાળે, મસ્ત મજાનું વાતાવરણ છે ને, એ મસ્ત મજાના પિક્ચર બિક્ચરના કટકા જોઈ ફેસબુકમાં, બસ આનંદ માણવી છે. ચાલો પછી મળીએ પાછા. ગુડ મોર્નિંગ ફેમિલી, આજે છે બીજો દિવસ ને બીજો કન્ટિન્યુ છે.
આપણે અત્યારે આવ્યા હતા પાળે.
અને અત્યારે જો ઝીણી ઝીણી ઝેર ચાલુ થઈ ગઈ છે.
આજ ખરાડી દે એવું લાગતું નથી, પડી જાય તો આમ હવા ઉજાસ વાળું થાય, ખડબડ લેવાય.
તો સારું આપણા સો અત્યારનું વાતાવરણ કહીએ તો જો મસ્ત મજાની હરિયાળી.
તમને જો આજે અહીંથી બતાવું કેવા મસ્ત મજાના કોરડ જો ખીલ્યા છે,
અહીંથી બતાવતો રોજ, લીલા સમ થઈ ગયા છે. આવા નવા
હતા પણ ખડ કાઢી નાખ,
બહાર થઈને ગોળ બધા બધા આ બધું આ બધું કરી નાખ્યું છે.
કાઢી
એટલા આ રહ્યા છે અને આમ આઘા છે.
આ છે ઘેલો નદી.
એ આ બાજુ તળાવ છે, પણ તળાવ અહીં દેખાતું નથી. પાણી તો એટલું એટલું જ છે, પાણી કાંઈ ઓછું નથી થયું. શું કે વરસાદ ચાલુ રહેશે ને, પણ બે દીથી જ નહીં થયો, તો આજ પાછું આવી જાય,
તમે
થઈ ગયો છે. તો વધારે આપણે યાર. ચાલો મળીશું પછી નવા કામ સાથે.
ત્યાં.
ભાઈ આવજો, ટાટા.